33 કરોડ દેવીને જે ખબર નથી, તો ચાલ હવે જીલણિયા તલાવે જાઉં અને 33 કરોડ દેવીને મારા મૂછના મોવાળે બંદેવાન કરું.
અરે, આ આલુડો તો રોજ સાંજે ઘરે આવવામાં મોડું કરે છે. પોઠિયું ચારવા ગયો પણ હજી આવ્યો નહીં. ક્યાં ગયો હશે?
અરે દેવી, આલુડો પોઠિયો ચારવા ગયો, હજુ કેમ નથી આવ્યો?
ખબર નહીં પ્રભુ. આ સાંજ પડવા આવી, આટલું મોડું થઈ ગયું છે તોય હજુ આવ્યો નથી. મને તો ભારે ચિંતા થાય છે.
દેવી, ભસ્મ કંકણ અમીનો કૂપ લાવો.
પ્રભુ, એ અમીનો કૂપો ને ભસ્મ કંકણ આલુડાએ હટ લીધી હતી ને, એટલા માટે મેં એને આપી દીધું.
અરે દેવી, તો તો અનાથ થઈ ગયો. એ આલુડો એક માયાવી રાક્ષસ હતો. તમે ભસ્મ કંકણ અને અમીનો કૂપ આપી દીધો. ભસ્મ કંકણ માથે ચડાવ્યું, અમીનો કૂપ પી અને અમરિયા નામનો દૈત બની ગયો છે દેવી.
હે લંગોટા, તારી પાર્વતી મને સોંપી દે.
અરે રાક્ષસ, તો હું જેમ નાચું એમ મારી સાથે નાચ.
શરત મને મંજૂર છે. હા, લંગોટે મને નચવી અને મારું ભસ્મ કંકણ ઉડી ગયું, તો મારું મોત નિશ્ચિત છે. તો ચાલ, અત્યારે અહીંથી હું ભાગી જાઉં.
પ્રભુ, પ્રભુ, આ અમરીયો રાક્ષસ તો ભાગી ગયો. હવે શું થશે પ્રભુ? એ તો ભોળી પ્રજાને રંજાડશે. પ્રભુ, પ્રભુ, આનો કંઈક ઉપાય કરો.
અરે દેવી, આનો ઉપાય એક છે. 100-100 મહિનાની નિંદ્રું લઈને ચોટીલાના પર્વત પરમાં ચામુંડા સુતા છે. તો ચારણ જોગીને બોલાવું, એને જગાડે તો જ એનું મૃત્યુ થાય.
રાવણ જોગી શરણમાં આવી, રાવણ જોગી શરણમાં આવી, શિવ શંકરને નમન કરે. ધર ધર્મને ધરવા પર દુઃખ હરવા, શિવજી મારા ધ્યાન કરે. કંઠમાળા પહેરી ભભૂત ચોળી, ડમરુનાદે નૃત્ય કરે. બમ બમ લહેરી જગત કેરી, આધિ ઉપાધિ દૂર કરે જીર, આધિ ઉપાધિ દૂર કરે જીર, આધિ ઉપાધિ.
ભોળાનાથ.